ગુજરાત સરકાર હવે સાયબર ગુનાઓ સામે ઊંડાણપૂર્વક કામગીરી માટે એક મોટું પગલું ભરી રહી છે. પાટનગર ગાંધીનગરમાં 300 કરોડના ખર્ચે દેશનું સૌથી આધુનિક સાયબર એક્સલન્સ સેન્ટર ઊભું થવા જઈ રહ્યું છે. ગુજરાત પોલીસના ગૃહ વિભાગ દ્વારા આ સેન્ટર માટે મંજૂરી આપવામાં આવી છે, જે ખાસ કરીને વધતા સાયબર ગુનાઓ સામે લડવા માટે સમર્પિત હશે. આ સેન્ટરમાં કુલ 11 હાઈટેક યુનિટ કાર્યરત રહેશે, જેમાં ForensicLab, DarkWebMonitoring, cryptocurrency અને MalwareAnalytics, સોશિયલ મીડિયા તપાસ, AI આધારિત એનાલિટિક્સ અને EthicalHacking જેવી પ્રોસેસ રહેશે. દર કલાકે દેશમાં સાયબર ફ્રોડના બે કે તેથી વધુ કેસ નોંધાય છે. આવા ગુનાઓને અટકાવવા માટે આ સેન્ટર ઉપયોગી રહેશે. કમ્પ્યુટર અને IT ક્ષેત્રના નિષ્ણાંત યુવાનો માટે આ સેન્ટર કારકિર્દી અને રોજગારીની નવી તકો લાવશે, તેમજ પોલીસ અધિકારીઓને પણ આધુનિક તાલીમ મળશે.
ગુજરાત રાજ્ય સરકારે સાયબર ક્રાઇમને આપણે વધારે મજબૂત બનાવવા માટે, સાયબર ક્રાઇમને આપણું ઇન્વેસ્ટિગેશન મજબૂત બને, આપણી પકડ વધે અને લોકો છેતરાય નહીં, એના માટે આ વર્ષે 300 કરોડ રૂપિયાની ગ્રાન્ટ નવા સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સ બનાવવા મંજૂર કરી છે. એ ગ્રાન્ટમાં 1200 જેટલી નવી પોસ્ટો ઊભી કરવામાં આવી છે અને 200 કરોડ રૂપિયાના આપણે સાધન, તકનીકીના સાધનો, ટૂલ્સ, ટેકનોલોજી એ પરચેજ કરવા માટે પણ સરકારે ગ્રાન્ટ અપ્રૂવ કરી છે. એ આપણે માટે, ગુજરાત રાજ્ય માટે એક ખૂબ જ મોટી વાત છે. આ લગભગ ઇન્ડિયામાં મહારાષ્ટ્ર પછી બીજું રાજ્ય હશે જેમાં આટલી મોટી ગ્રાન્ટ આપીને અને નવું સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સ ઊભો કરવા આવી રહ્યું છે. હવે માનીએ તો આ એક્ઝિસ્ટિંગ જે સાયબર સેલ છે એ લગભગ એમાં મર્જ થઈ જશે, તો 1500 જેટલા આપણે સેન્ટ્રલી સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સમાં આટલા માણસો મળશે. પછી આપણે ડીપીઆઈઓ વધશે, આપણે જે તપાસ કરતા જે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર્સ છે એ વધી જશે. તો આપણે સાયબર ગેંગ્સને જે ઇન્ડિયામાં પછી ઇન્ટરનેશનલી ચાલતા હોય ત્યાં સુધી પહોંચવામાં આપણને ખૂબ જ આમાં સહકાર મળશે અને ખૂબ જ આમાં સફળતા પણ મળશે. અને એવા ટૂલ્સ એન્ડ ટેકનોલોજી આપણે લેવામાં આવી રહ્યા છે કે જેના થકી આપણે આખું જે સાયબર ગેંગ્સ ચાલે છે અને સાયબર ક્રાઇમ ચાલે છે એમને ડામવામાં આપણને ખૂબ અનુકૂળ રહેશે અને લોકો માટે પણ ખૂબ જ એ સરળ રહેશે.